લે હજી તો બધા કામ કરે છે. એ રાધડી, એ તને ખબર નથી આ તને છોકરો જોવાનો છે?
હે, મને છોકરો જોવા આવે છે?
હા.
તે ભઈલા ફોટો બોટો બતાડ મને.
અરે દેખાડું, છોકરો હારો છે, કાંઈ વાંધો નથી. જોવડો આ.
એટલે હં, આ છોકરો સારો છે હો.
તો પછી એટલે જ મેં કીધું આવો જોવા, કાંઈ વાંધો નહીં. હા તો કાંઈ વાંધો નહીં, સાબા મૂક, હમણાં આવે ને એટલે છોકરાને ગમી જાય એટલે પાકું.
હા તે હારું ભઈલા, એમ ચા બનાવી.
હા.
હાલ ગોપી.
હા, ખુડે શુબડે શું મૂકી દે યા, તમને મહેમાન બી આવશે.
એ બાપા ઉભો થા, દસ વાગ્યા છે, મારે આટલું છોડી જોવા જવાનું, તમે ઉભો થા બાપા.
એ બટા, આજે મોડીને દાવા દે.
એ મારા રોયા, તું હજી ધીરો રે, એને તું હો બાઠ્યો મને ઈ ઉપાધિ તને છોડી ગમાડે તો હારું. આમ જો આપણા ઘરે ગાડી છે, ધાબાવાળા ઘર છે, એ બધું હારું હે, પણ તને ગમાડે ને તો હારું હો.
એ બા નો ગમાડે ને તો મારું ને બેવડાનું ગમી આ ગોતો.
એ તમે ધીરા રહ્યો ધીરા, પેલા મોટાનું કરવાનું હોય અને જો આરખતાનું ન થાય ને તો તમારું કરી નાખ્યું.
હા, અમાર બે નું નક્કી નાખ્યું, એનું ન થાય કાંઈ નહીં.
હા પણ હજી આ કુસા મોવડે કેમ નો આયા? હવે એની વાત છે. આ આયા જો, એ આવો આવો.
એ બાટિયા બાપા, એટલે આ કન્યા જોવા જવાનું છે, હજી તમે કાંઈ તૈયારી કરી છે કે નહીં?
એ કુસા મોવડી, અમે તો તૈયાર જ છે, પણ અમે તમારી વાટે હતા. અને એ બધું તો ઠીક, પણ આ મારો છોકરો બાઠિયો હે, ગમાડશે જ ખરા ને?
અરે ગમાડે, આમ જો મારું ખીસું પેલા છે ને ગરમ કરવું જોઈશે હો.
અરે કેટલા તમારે જોઈએ બોલો?
પાંચ હજાર.
અરે પાંચ નહીં, આ તમે દહ રાખો, પણ મારા છોકરાનું એક થઈ જવું જોઈએ.
અરે તમારા છોકરાનું થઈ જ જાય, પણ એક વાત યાદ રાખજો કે મેં ફોટો મોકલ્યો છે આ નાના છોકરાનો અને આપણે દેખાડવાનો છે આને, તો છે ને તારે આના પડખે બેહવાનું, કોઈ કોઈને ખબર ન પડી જાય છે.
કાંઈ વાંધો નહીં, ના પડખે જ બેવું.
ઈ કોઈને નહીં પડે. હવે હાલો હાલો હટ.
એ હાલો હાલો, ગાડીમાં જવાનું હોય ને.
હા
હા
હાલો.
બેવ હાલો.
એ હાલો હવે એ જવા દ્યો.
આમ જો બાપા, હમણે મહેમાન આવે ને એકાબીજાને ગમી જાય ને એટલે વન ને વન લગ્ન કરી નાખવા છે.
આમ જો બેટા, ખીર વહી જાય એટલે તરત પછી લગ્ન કરી નાખવા.
હા, પછી ઉપાધિ નહીં આપણે. પણ આ મહેમાન ક્યારે આવશે? મહેમાન હજી નો આયા બોલો. આ આવી ગયા લ્યો. એ આવો આવો.
હે રામ પટેલ રામ.
એ રામ રામ. આવો બેહો.
હા, રાખ દ્યો.
હા રામ.
આવો રામ.
બેહો બેહો.
હે દીટા પટેલ, તો પછી કન્યાને બોલાવો એટલે મુહૂર્ત કયો કન્યાને જોઈ લે અને કન્યા મુહૂર્ત ક્યાં જોઈ લે.
ના ના, છોકરો તો સારો છે, અમને ગમે જ છે. રાધા, એ સા લઈને આવજે, મહેમાન આવી ગયા.
મુહૂર્ત કયો તો હારો જ હોય ને. મોવડી કોણ છે?
હા હા હા, આવી જો. દે સા દે આમ.
થોડી તો હારી છે હો.
જો જોઈ લીધો ને હરખો?
હા ભઈલા, મુરત્યો તો હારો છે, મને ગમે છે.
હા તે કાંઈ વાંધો નહીં. તારે આમ જો એકલામાં વાતચીત કરી હોય ને તો કરી લે, એટલે પછી પાકું થઈ જાય.
હમ
ના ભઈલા, મુરત્યો હારો જ છે. હવે એમાં શું એકલામાં કઈ વાત કરે, મારે નથી કરવી.
ઓય મુરીત્યો એ નથી ને મુરીત્યો હું સૌ.
હે,
હા
એ મૂંગો મજી.
આ મૂર્તિઓ હા તે તમે ફોટા તો ઓલા ના મોકલ્યા હતા.
હા,
હવે
એ તો ખાલી દેખાવ પૂરતા એના ફોટા મોકલ્યા હતા, મુરીત્યો તો હું સૌ.
એ મારા રોયા મૂંગો મર.
એ બા ખડીક તમે મુંગાર્યો ને મને ગમે છે.
ગમમાં વારી ના આવી ગયો તું. લે મારા જાનાવ ફોટા આના મોકલો અને જોવા તું આવ્યો. હે વેચી ના થાવ, વેચી ના થાવ. હાલો હાલો, નીકળો બધા અહીંથી. નીકળો નીકળો.
આ આ
મારા જાના
એટલે એટલે પણ એનો ફોટો નતો જઈયો ને એટલે એના ભાઈનો મોકલ્યો તો ભલામણ શું થઈ ગયું?
તે ભલામણ આવું કરવાનું? વેચી નો થાય મારા જાના. બોલો, ફોટા બીજાના મોકલે અને જોવાય બીજા આવે,
બોલો લ્યો, આમને તેમ કે અમે તો લગ્ન કરી જ લઈ. કેવા છે મોહણિયા રોકાવ.
એમ થોડા દઈ દેવી કાંઈ મારા જાના. અને કુસલા કોઈ દી તું માંગુ લઈને ન આવતો હવે. બેહો બેહો. આ તો સારું કર્યું ખબર પડી, નક શું થાત.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું થાકી રહ્યો બટા?
તે બા, ને મારી વાતચીત મારે કરવી પડે ને, મને ગમી ગયું તું એટલે.
મારા રોયા, હજી તો તારું નક્કી નતું થયું તે બધું કહી દીધું. એ બધું અત્યારે નતું કહેવાનું, લગન થાય પછી કહેવાનું હતું.
તે તે તો આબરૂ ના કરી નાખ્યા ભલામણા.
હવે હું જોઈ રહ્યા છો મારા રોયાને તોડો. આમ જો, હવે તારા લગન નહીં થાય અને તું મરીશ વાંઢો. હવે આના લગન કરી નાખવા. શા અમારું નાક કપાયું મારા રોયા. શું કરવું તારું? તે મારી નાખ્યો ને તોય નો દાય ઉતરે.
એ કંકુ ડોશી, હવે તારા છોકરામાં મને મોવડીનું કોઈ દી કહેતી નહીં.
એ ના ના, થઈ ગયું થઈ ગયું. એ મોવડી, તે હવે થઈ ગયું થઈ ગયું.
ના, હવે મને કોઈ દી ન કહેતી.
મારા રોયા, તારા લીધે તો છે ગામમાં આબરૂ નો રહી.
હાલો હવે આપણે હાલો.
હાલ માર.